રામ ભાઈ, તમારું નામ?
રામ રામ. રઘુભાઈ ધનજીભાઈ કાલિયા.
રઘુભાઈ. અટક? ગામ?
વ્યાજલકા.
ગામ વેજલકા, બરોબર.
હા.
અને આપણે આ તલ વાયા ક્યાં કણે?
સુખાભાઈની વાડીએ ભાગ્યમ,
બરોબર, સોરવીરા ગામ, તાલુકો સાયલા, જિલ્લો સુરેન્દ્રનગર.
ચોરવીરા, તાલુકો સાયલા, જિલ્લો સુરેન્દ્રનગર.
અને આપણે આ કયા તલ વાયા છે?
કોટિયા છે.
ફૂલટોસ ભીષ્મા કંપનીના, બરોબર.
હા.
આ પેકેટ તમારે પાસે એવડું એ જ હતું ને?
આ જ હતું. હા હા.
કેટલા વીઘાના વાયા છે?
પાંચ વીઘાનું.
પાંચ વીઘાના.
હા.
અને આમાં હાઈટ કેવડી કેવડી છે આપણે?
આમાં ગળ હમણી છે.
ગળા હમાણી એટલે કેવડા થાય આમ?
આમ તો લગભગ ચાર ફૂટ જેવા થઈ રહી.
ચાર ફૂટ, સાડા ચાર ફૂટ, બરોબર.
હા.
આખા એમાં આવાજ છે?
આખામાં આવા જ છે. હા, પાંચ ફૂટના પાકા.
અને આમ બઢવા કેવા છે?
બઢવા તો હોય જ છે ને, એ એંસી નેવું એંસી નેવું બઢવા છે.
એસી નેવું બઢવા છે.
હા.
અને આમ સકડી એકદમ આમ જોયા તમે કેવા
હા, સકડી સકડી.
ઠેઠ થડેથી ને?
હા.
ટૂંકમાં આ બિયારણ આમ સારું ને?
બિયારણ સારું. હા.
આમાં દવા કેટલા વાર છાંટી?
ત્રણ વખત.
ત્રણ વખત.
હા.
તો આ બિયારણ આપણે બીજા ખેડૂત મિત્રોને વાવવું હોય તો ભલામણ કરી શકાય ને?
હા.
આમાં ઉતારો કેટલોક આવે?
ઉતારો એવો એવો દસ મણ તો પંદર મણ જેવો આવશે.
દસ પંદર મણ જેવો.
દસ
આપણે જીરું આ તલુભાઈમાં બધે આખામાં જીરું હતું, આપણે એ ભીષ્મા કંપનીનું હતું, એમાં કેટલું થયું?
જેવું જ હતું. હા. હા, આઠ મણ.
આઠ મણ.
હા, બે પાનનું.
હે, બે પાણ જ પાયા હતા, તો જીરું સારું થયું ને ટૂંકમાં, બરોબર.
બે પાન જ પાયા. હા, બે પાન. હા.
કાંઈ વાંધો નહીં. આનો આપણે બિયારણ પછી આ તલ વાયા, જીરું વાયું હોય, કપા પાછું બિયારણ આવે, કપા પાછો આવજો.
કપા આવો આ કરતા મોટો કરવાનો.
કપા દા કરતા મોટો જ કરવાનો હોય ને.
હા.
અને આ તલ આપણે બીજાને વાવવા હોય તો વાંધો નહીં ને?
ના રે ના, કઈ વાંધો નહીં.
બીજા ખેડૂત મિત્રોને ભલામણ કરવી હોય તો તમે કહી શકો ને?
હા, કઈ જ ગયું ને.
અને આમાં આમ ક્યાંય ખોટો છોડો તમને આખામાં ક્યાંય?
નહીં, આખા પડામાં રખડો એક ખોટો છોડવો નહીં ભાવ છે, નહીં ગોફણીયો ભાવ આખા પડામાં, અને નહીં તે સુકાનેલો ભાવ.
આખા આખા પડામાં, બરોબર. હુકારો ક્યાંય નથી?
હમણાં શેઠ દવા ખર્ચો જ એટલો કર્યો છે.
હા, ખર્ચો કર્યો, તમે મહેનત કરતા હશો ને?
મહેનત તો કાળા ગજબની.
હા. અને આ કેટલા દિવસમાં એ પાકશે?
હવે તો આ પંદર દીમાં કે વીસ દી કાઢે કદાચ.
અમે આને પાણી પાવાનું
આજે તો એકાદ બે નથી પાવાનું.
અમે પૂરું હવે તો શું?
હા, શેઠ કે નથી પાવું એટલે હવે નથી પાવું, નકર મારા જ ગણતરી એક હતી.
<laughs> ના ના, હવે ન પવાય.
હા.
સારું સારું, લ્યો, ખૂબ ખૂબ આભાર.
હા, ખૂબ ખૂબ આભાર. અને આ બે.